નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News 17માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
બસ અકસ્માતની વધુ એક ઘટના. ડુમસ રોડ ક્રોસ કરતી યુવતી પરથી સિટી બસનું ટાયર ફરી જતા ગંભીર. કતારગામમાં BRTSના અકસ્માતની ઘટના ભૂલાઈ નથી ત્યાં વધુ એક ઘટના. કતારગામમાં શનિવારે BRTSના ચાલકે કરેલા અકસ્માતની ઘટના ભૂલાઈ નથી ત્યાં મંગળવારે બપોરે ડુમસ રોડ પર લાન્સર આર્મી સ્કૂલની સામે સિટી બસનો ચાલક રસ્તો ક્રોસ કરતી યુવતીને અડફેટે લઈ ભાગી ગયો હતો. ઈજા પામેલી યુવતીને તેની બહેનપણી નજીકની હોસ્પિટલમાં લઈ ગઈ હતી, જ્યાં યુવતીની હાલત કટોકટ છે. અમરોલી જલાદર્શન એપાર્ટમેન્ટમાં રહેતા અને આઈસ્ક્રીમની એજન્સીમાં ટેમ્પો ચલાવતા મહેશ પટેલની 20 વર્ષની દીકરી માસૂમ ડી-માર્ટમાં નોકરી કરે છે. 25મીએ ક્રિસમસના દિવસે બપોરે તે બહેનપણી નિધિ સાથે મગદલ્લા વીઆર મોલ ફરવા ગઈ હતી. બંને યુવતીઓ BRTSની બસમાં ડુમસ રોડ પર બિગ બજાર પાસે ઉતરી હતી. નિધિને નાસ્તો કરવો હોવાથી બંને બસમાંથી ઉતરી રસ્તો ક્રોસ કરતા હતા ત્યારે સામેથી આવતી બસના ચાલકે યુવતીઓને જોવા છતાં પૂરઝડપે ચલાવી માસૂમ પરથી બસનું ટાયર ચડાવી દેતા પાંસળી અને ડાબા હાથે ગંભીર ઈજા થઈ છે. હાલમાં પોલીસે ચાલક સામે અકસ્માતનો ગુનો નોંધ્યો છે. પોલીસ સીસીટીવી કેમેરાની તપાસ કરાવે તો ચાલકની બેદરકારી બહાર મળી શકે છે, જેથી કલમનો ઉમેરો પણ કરી શકાશે.